ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આપણે તો જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અત્યારે. અને સૌ યુટ્યુબ ફેમિલી અમારા જય માતાજી અને બાપા સીતારામ ને જય દ્વારકાધીશ. તો ચાલો હવે આપણે મળીશું નવા બ્લોગમાં. તો આજે જવાનું છે બહાર ગામ, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. આગળ અમને ક્યાં જઈશું તમને અમને ખબર પડી જશે. આજે છે પાવભાજીનો વારો હતો સાંજે વાળોમાં. કાલે ઊંધિયું હતું, આજે પાવભાજીનો છે. એલ્ફીના વીડિયો બ્લોગમાં પાવભાજી પેલા ઊંધિયું હતું અને આજે પાવભાજી. જો અમારે તો પાવ મને શેકવા.
હાલો બધા પાઉંભાજી ખાવા.
જો હા, જો એમ કે છે હાલો બધા પાવભાજી ખાવા. એ કેટલી લાવી છે બધાને પાવભાજી ખાવા બોલાવે છે.
તો ન આવતા કોઈ,
હા, પાવભાજી ખાવા ન થાય એમ ખૂટી જાય.
ખૂટી જાય.
એ પાવ શેકાય છે અમારે તો કારીગર છે કે નહીં પાવ શેકવાની? જો
પાવ શકતા તો આવો.
હમ સરસ ફાવે છે પાવ શેકતા.
આ ગયા તા ગામ, ગામ ગયા તા ના કાંઈ વીડિયો ઉતાર્યો નતો.
હમ ઠીક.
પછી ઘરે આવીને અત્યારે વીડિયો ઉતારવી છે,
હા, ઉતારવાનો જ હતો પણ ના જઈને ઊંઘ આવી ગઈ ને એટલે હુઈ ગયો, એવું થઈ ગયું.
તે વીડિયો ન ઉતાર્યો. તે મહેમાન આવી ગયા ઝાઝા, વીડિયો ન ઉતાર્યો.
હા
પછી અહીં ઘરે આવીને વીડિયો ઉતારવી છે. તે પાવભાજી લેતા આવ્યા, મોડું થઈ ગયું ને તે
હા, નહીં હાન પડી ગઈ કે ભાઈ હુઈ જવાનું ના ગયા ત્યારે.
તે પછી પાવભાજી લેતા
હા, તો જો અત્યારે પાવ ભાજી છે, આપણે ભાઈ એક પેકેટ લાવ્યા છીએ તોય પડી રહી છે હજી. કન્ટિન્યુ લોગમાં જોડેલા રહો.
ખાવાના છે અત્યારે.
જો અમારે તો આ પાવ ભાજીને કારીગર છે. જો પાવ અને ભાજી આ એટલી ભાજી છે. અત્યારે ભાઈ મોંઘવારી ભાવ ભાડો લાગ્યો. જો પાવ શેકાઈ ગયા, ભાજી આવી ગઈ. તો હાલો બધા પાવ ભાજી ખાવા. અત્યારે હાનને વાળોમાં નથી ખાઈ તો થયું, ન ખાવી તો તમારે થોડું. હા, તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આપણે પાવભાજી લાવી નાખી છે ત્યારે સાંજના સમયે વાળુના ટાઈમમાં કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આપનું બીજા દિવસમાં આપનું તમારું હાર્દિક સ્વાગત કરું છું. કાલે આપણે બ્લોગ નહોતો પૂરો કર્યો અને કાલે વસાળે ક્યાં બ્લોગ ઉતાર્યો નહોતો બહુ જાજો, એટલે કીધું આપણે કે કાલે જીરીક જ બ્લોગ થયો હતો અને સાંજે અહીં ઘરે પહોંચ્યા ત્યાં અંધારું થઈ ગયું, એટલે બ્લોગ આપણે વસાળે ક્યાંય ઉતાર્યો નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. જો અમારે આ ઉતા બનાવે છે સોળેનું શાક કરતી એવું લાગે છે, કીધું જો સોળે ફોલવા બે ગઈ છે. તો ચાલો આવજો. છે સો
સોળે સોળે શાક બનાવવાનું.
છે
સોળા છે, સોળે નહીં હો. પછી
જો
સોળાનું શાક બનાવવાનું છે અને દહીં તીખારી બનાવવાની છે.
દહીં તીખારી અને સોળાનું શાક છે.
હા હા, સોળાનું શાક ને દહીં તીખારી બપોરામાં.
છે બપોરનું બપોરની રસોઈ તૈયાર થવા મળે છે એમને. તો
હજી વાર છે પણ હો,
એ વાર છે
હજી સાડા દસ થયા. કેટલા વાગે? સાડા દસ ની થયા.
એટલી સોળે સોળા છે અને દહીંની તીખારી બનાવવાની છે આજે અમારે એને.
સોળા છે,
તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો હા, બે શાક બનાવવાના છે અમારે એને.
બે શાક બનાવવાના.
કાલ ગયા હતા બહાર, પણ આપણે બહાર ક્યાં બ્લોગ ઉતાર્યો જ નથી. કાલે ઉતાર્યો જ નહીં જરીક, આપણે ભૂલી ગયો તો. અને આમ ગણો તો ના ઊંઘ બહુ આવતી હતી કાલે, ના જઈને સુઈ ગયો ને તે બધું બા બુકિંગ થઈ ગયું. બોટાદમાં પછી ક્યાંય ઉતાર્યો નહીં આપણો બ્લોગ ક્યાંય. બોટાદમાં સાંજ વેળાએ પહોંચ્યા હતા ભાઈ, પાંચ વાગ્યા દીકરી, અને ટ્રાફિક કે મારું કામ.
ક્યાં કેમ ગયા હતા પણ કયો?
હા, કોક કિસે કયા ગામ જતા તો ભાઈ હા હરિયા માટો મારવા ગયા હતા અમે. હા હરિયામાં ગયા હતા, પણ ક્યાંય બ્લોક ક્યાંય ઉતાર્યો નતો ક્યાંય, કારણ કે ના ગયા પછી બધા મહેમાન મીણ્યા આવા અમુક હગાવાલા મીણ્યા, એટલે પછી ક્યાંય બે રહ્યા એમના, અને ક્યાંય બ્લોક ઉતાર્યો નતો. અને પછી એ બધા વી ગયા, એટલે ખાઈ પીને સુઈ ગયો ને તે ચાર વાગે થઈ ગયો ભાઈ, એટલે સાડા ત્રણ પછી ભાગ્યા. પછી બોટાદમાં, હા બોટાદમાં હટાણું કર્યું, થોડું ઘણું લીધું અને ઘરે આવ્યા ને ત્યાં અંધારું થઈ ગયું ભાઈ.
ઘરે આવ્યા હતા અંધારું, ઘરે આવ્યા હતા અંધારું.
એટલે આપણે ક્યાંય બ્લોક ઉતાર્યો જ નતો. બોટાદમાં ન ઉતાર્યો, કારણ કે બોટાદમાં કાલે શુક્રવાર હતો એટલે ટ્રાફિક બહુ હતી. હીરાવાળાની રજા હોય એટલે ફૂલે ફૂલ ટ્રાફિક હતી, એટલે કે આપણે ક્યાંય બ્લોક ઉતાર્યો જ નતો. પછી તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. જો સોળા હજી તો ખોલાતા જ જાય છે અમારે એને.
ખોલવા ખરો.
ચાલો યુટ્યુબ ફેમિલી, જો અમારા ગામમાં જો તો અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. દસ જ મિનિટમાં વાતાવરણ ફરી ગયું. હવે પછી હું ધાબા પરથી હેઠો જ ઉતર્યો હતો, ત્યાં જો તો દસ જ મિનિટમાં આમ જો વાતાવરણમાં એવો પલટો આવી ગયો છે ને તે જોવો તમને દેખાડું છું. જો દસ જ મિનિટમાં આ રીતનું વાતાવરણ થઈ ગયું આખું, એટલે દસ જ મિનિટનો સમય થયો છે. ભગવાને હું ધાર્યું છે હું જોવો છું, આમ તો વીજળીના કડાકા મારે શેરડા પાડે છે આ દેશમાં. તળાવ પણ ભર્યું છે તો સરસ.
તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જોવો બધી બાજુ વાતાવરણ આવું થઈ ગયું. આની પાવું શું છે? આ બોટાદ ડિસ્ટ્રિક્ટ છે. આ જસદણ ડિસ્ટ્રિક્ટમાં નથી વાતાવરણ, વિસા ડિસ્ટ્રિક્ટમાં એટલું બધું નથી. આ ઢસા ડિસ્ટ્રિક્ટથી તે બાબરા, અમરેલી ડિસ્ટ્રિક્ટ બધામાં વાતાવરણમાં ફૂલે ફૂલ પલટો આવી ગયો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. હમણાં વાતાવરણમાં જે તમને દેખાડ્યું હતું કેવું વાતાવરણ છે. તો અત્યારે અમારે ખરો વરસાદ મીનો પડવા, અત્યારે અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અમારે. અખવાડિયો શરૂ થઈ ગયો ધાબા પછી આવવાનો. વાતાવરણમાં પૂરા પૂર પલટો છે અત્યારે ભાઈ. હા, વીજળીના કડાકા ભડાકા છે વરસાદ, પવન એ પણ ફૂલ પવન છે એમ. જો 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 વીજળીના કડાકા મારે. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જો મેં તમને દેખાડું છે આ વાંસળીમાં જ ઊભા ઊભા ઉતારું શૂટિંગ. પવન એટલો હશે ને તમે ફૂલે ફૂલ વાવાઝોડા ટાઈપ પવન છે અત્યારે, એટલો હરુડા છે ગાજવીજ સાથે. આમ તો વીજળીના કડાકા ન દેખાય ભાઈ. જો તો ચમકારા અંદર આમાં આવતા હશે સાહેબ, કારણ કે રાત હોય ને તો વીજળી દેખાય, દિવસે ન દેખાય એટલી બધી. વરસાદ પણ શરૂ જ છે અત્યારે. વાતાવરણ ફૂલે ફૂલ એમ. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી સર્વે મિત્રોને મારા યુટ્યુબ ફેમિલીને જય માતાજી.